એને એક પ્રસંગ, સતી તોરલના ઘરે 5 સાધુ આવ્યા ને, જો આશરાના ધર્મની વાત કરું તમને. જેસલ બહાર ગામ ગયા, સતી તોરલને કીધું કે આશરાનો ધર્મ ન જાય, કોઈ અભ્યાગત ભૂખ્યો ન જાય, ધ્યાન રાખજો, હું બહાર ગામ જઉં છું. અને જેસલ વિયાઈ ગયા ને પછી 4 સાધુ આવ્યા. અત્યારે બધા વાણીમાં કે સાધુ આવ્યા લક્ષ ચાર જાડેજા, 4 લાખ તો અત્યારે ભેગા નથી થતા, તેથી થયા હોય. 4 લક્ષ લઈને આવ્યા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ભજન પાકે ને એટલે મારા નાથને તમારે અહીંયા આવવું પડે. ભજન પાક્યું અને 4 સાધુ આવ્યા. જેસલનું ઘર પૂછતા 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 કોકે કીધું સામે ઘર રહ્યું ને એ જેસલની ઝૂંપડી. અહીંયા આવ્યા, સતી તોરલ છે, અને કીધું કે અમારે હરિહર કરવું છે. બાપુ એક મુઠ્ઠી દાણા નહોતા ઘરમાં. અને ભગત ઈને કહેવાય, ઓસરિયું જ હોય, વાયલા પટાળ હોય જ નહીં. સતી તોરલ વિચાર કરે, જેસલ ઘરે નથી, ઘરમાં દાણા નથી, આશરાનો ધર્મ નો જાય, કીધું હવે હું કરું? સાધુને કીધું કે બાપુ બેહો, હું આવું. બજારમાં નીકળ્યા, વિચાર કરે છે હવે હું કરું? અને સધીરની હાટડી સામે દેખાણી અને સધીરની દુકાને જાય છે. અને જો સધીરની, મેં એક સંત પાસે સાંભળેલી વાત તમને ખુલાસો કરી દઉં. દુનિયા જે વાત કરે ને એ વાત, સાધુ એક હતા અમને મળેલા, થાનની બાજુમાં માંડવનું વીડ છે, એમાં એક સાધુ આ બોલેલા, એ હું તમને કહું છું, સાચું ખોટું મારો રામ જાણે. એ કે સધીરનો કોઈ એવો હલકો ઈરાદો જ નહોતો, આ દુનિયા ગમે એવી વાર્તા એવું કરે, સધીરનો એવો કોઈ હિસાબ જ નહોતો. પણ સધીરે પાપ ખૂબ કરેલું, પૈસાનું વ્યાજ વટાવવાનું, વધુ ઓછું દેવાનું લેવાનું વેપારમાં ખૂબ કરેલું. એટલે એ વિચાર કરતો હતો કે મારે પાપ ધોવા છે, પણ ધોવા જાવું ક્યાં? અને આ જેસલને સુધાર્યો એવા એને સમાચાર મળ્યા ને, કોકે કીધું કે આપણા ઓલા દરબાર નથી જેસલ જાડેજા બારવટિયા, ઈ કે કોક બૈરું લઈ આવ્યો છે ને ત્યારે જાડેજાને કે બકરા જેવો બનાવી દીધો. અને આ તો બાપુ વાણિયાની કોમ, એ કે જેસલને જો બકરા જેવો બનાવ્યો હોય તો એ બૈરું જેવું તેવું હોય નહીં. અને એ બૈરાને મારે મળવું છે ને એને મળવું ને એની પાસે કંઈક માગણી એવી કરું ને કે મારા પાપમાંથી મને મુક્ત કરી દે. એનો ઈરાદો આ જ હતો, બાકી કોઈ એવો હલકો ઈરાદો હતો જ નહીં. અને સધીર જેસલના ઘરે જઈ શકતો હતો, પણ સધીર બીતો હતો કે આ દરબારનું કઈ નક્કી નહીં, આ ભક્તિ કરે છે જેસલને ચારે તલવાર ઉપાડે કઈ નક્કી નહીં, આ ઘરે ન જવાય. ઈ કે તોરલ એકલા જ ભેગા થાય ને તો મેળ પડે ને કુદરતને કરવું. અને બાપુ આ સીધો લેવા માટે દુકાને આવ્યા અને સધીર જોઈ ગયો કે આજ તોરલ એકલા છે. અને તોરલ પાસે પછી અજુગતી માગણી કરી કે મારા મેલે આવજો. તોરલ કે કાંઈ વાંધો નહીં. અને વસ્તુ લઈને આવ્યા, સાધુને જમાડ્યા, સાધુ નીકળી ગયા. હાંજ પડી, જેસલ આવ્યા. સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા ને તેથી જેસલ જાડેજો કહે છે ક્યાં જાવ છો?
આખી માંડીને વાત કરી કે સધીર વસ્તુ નહોતો આપતો અને હું વચને બંધાણી છું, મેં મારો દેહ અડાણે મૂક્યો છે, અહીંયા મારે જવું પડશે. અને તેથી કચ્છનો બારવટીયો પાછો મળ્યો રોવા. ઓ ભાઈ, અરે કોની પાસે વાતો કરી રામ. કચ્છનો બારવટીયો સતી તોરલને કહે છે, તોરલ તોરલ, તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા દે ને, આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દો, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. તારે તોરલ કહે છે, જાડેજા આવી ગાડીઓમાં બેહો ને એટલે સ્ટેશન આવા જ આવે, સધીરની તાકાત નથી, તમે હું કામ ને ગભરાવ છો? વરી જાડેજો પાછો તોરલના પગમાં પડ્યો, તોરલ તોરલ, મારો કાળ ઊભો થઈ જાય, શું કરું, મને આમાંથી બચાય, મારે હજી અંદરથી ઊભો થાય એને રોકવાનું કંઈક કરો તોરલ, હજી મારો કાળ ઊભો થાય છે, મારી ભૂલ થઈ ગઈ, મને ખબર નહોતી, મારે આવું બોલાય નહીં. અને પછી જાડેજો કહે છે, પણ બહાર તો વરસાદ વરે છે, કારણ કીચડ જાયમાં છે, કેમ જાશો? એ કે ગમે એ થાય પણ મારે જવું પડશે. તેથી કચ્છનો બારવટીયો સતી તોરલને કહે છે, તોરલ તોરલ, મારા ખભે બેસી જાઓ, હાલો હું તમને મૂકવા આવું. બાપુ કોની પાસે વાતો કરી? તેથી સતી તોરલ એમ કહે છે કે વાહ જાડેજા વાહ, તારા શું મારે વખાણ કરવા. એ કચ્છનો બારવટીયો બાપુ આમ ઘોડી થયો અને તોરલને ખંભે બેહારીને બાપુ રાતે નીકળ્યો. કોઈ જીવ જાગતો ન હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, ટમરા ત્રમ ત્રમ બોલતા હોય અને વીજળી આપને ચીરતી હોય, કાળી ડિબાંગ રાત જામી અને એમાં બાપુ તોરલને ખંભે બેહારીને જાડેજો સબાંગ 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 મીડો પગલા માંડવા. તોરલની કહું તૂટે છે કે વાહ જાડેજા, વાહ જાડેજા, વાહ જાડેજા. અને સધીરની હવેલીએ ઉતારી અને જેસલ કહે છે કે હવે હું જાઉં છું, તમારે જ્યારે આવવું હોય ત્યારે આવજો, સધીર જો મને જોઈશે ને તો પાછો બીશે. અને જાડેજો હાલતો થયો ને, તોરલના મોઢામાંથી વાણી નીકળી, સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ, તે તો આ દુનિયામાં મને ઉજળી કરી. ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલા.